Una Veraval road, national highway અને ઉના દીવ રોડ પર બંને સાઈડ બાવળના વૃક્ષો ત્રણ ત્રણ ફૂટ રોડ પર આવી જવાને કારણે અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ઉના શહેરના મધ્ય ભાગમાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર આઠ પર તેમજ ઉના દીવ રોડ પર બાવળના વૃક્ષોનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. તો આ દ્રશ્ય છે આનંદવાડ ખાદી ગ્રામ ઉદ્યોગથી વેરાવળ બાયપાસ સુધી બાવળના વૃક્ષો રોડ પર ત્રણ ત્રણ ફૂટ આવી જવાને કારણે રાહદારી, વાહન ચાલકો તેમજ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સતત અકસ્માત થવાનો ભય, બાળકોના માતા પિતા તેમજ રાહદારીઓ ઉપર સતત મોતનું જોખમ અને આ બાવળ વૃક્ષના કારણે થઈ રહ્યું છે. તો આ રોડ ઉપર અનેક અકસ્માતો થઈ ચૂક્યા છે, તેમજ આ રોડ ઉપર જોખમકારક વળાંકો આવેલા હોય, જેના કારણે પણ બાવળના વૃક્ષો રોડ ઉપર હોવાને કારણે સામેના વાહનો આવતા ન દેખાવાના કારણે પણ અકસ્માતનો સતત ભય સતાવી રહ્યો છે. તેવી જ રીતે ઉના દીવ રોડ પર આવી જ રીતે બાવળના ઝાડ રોડના અડધા વચ્ચે આવી ગયેલા જોવા મળી રહ્યા છે. ઘણા વર્ષોથી આ રોડ પર સાઈડ જે તે લાગતા વળગતા વિભાગ દ્વારા કરવામાં આવ્યું નથી. ઉનાને દીવને જોડતો રોડ પણ હાલ એકત્રીસ ડિસેમ્બરના કારણે વાહનોની અવરજવર વધારે હોવાને કારણે અકસ્માતનો સતત ભય સતાવી રહ્યો છે. ત્યારે આ રોડ ઉપર અકસ્માત થવાના સતત ભયને કારણે બાળકો તેમજ રાહદારીઓ દ્વારા જે તે લાગતા વળગતા વિભાગોને આ રોડ પર આવેલા બાવળો તુરંત જ દૂર કરે તેવી માંગ કરી રહી હતા.
હેલો, મારું નામ ચૌહાણ મયુર છે અને હું ઉનામાં રહું છું. ઉનાના વાડી વિસ્તારમાં રહું છું. અને આ જે ઉનાનો નેશનલ હાઈવે છે, ત્યાં જે રોડની અંદર બાવળિયા જે ઉગી ગયા છે અને તે રોજના વાહન ચાલકોને આવવા જવામાં નડે છે. અને પ્લસ બીજું કે તંત્ર દ્વારા આની કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને જે આ ઉનાના ડેન્જર વળાંક કહેવામાં આવે છે, જે જય ગુરુદેવનો વળાંક અને એની આગળનો વળાંક, જે રાત્રિ રાત્રે બહુ વાહન ચાલકો, ટ્રક ચાલકો, ટુ વ્હીલરો અને ફોર વ્હીલવાળાને બહુ જ તકલીફ પડે છે. તો મારે તંત્રને એટલી જ વિનંતી છે કે આ આનું કોઈ કામ કરવામાં આવે, જેથી કરીને રોજના વાહન ચાલકોને આ નડતરરૂપ થતાં બંધ થાય. જે રોડની ત્રણ મીટર અંદર લેવામાં આવે બાવળિયા, જેથી કરીને તકલીફ ઓછી પડે. અને ચોમાસામાં તો ખાસ કરીને બહુ જ તકલીફ પડે છે, કેમ કે જે બાવળિયા ઉગી નીકળે છે જ્યાં ત્યાં, તેની કોઈ સફાઈ કે આ તે તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. તો મારું તંત્રને એક જ કહેવાનું છે કે આની જેમ બને એમ વહેલામાં વહેલા કાર્યવાહી કરી અને આ રોડ સાફ કરવામાં આવે, જેથી કરીને જે ઉના તાલુકાના નાગરિકો છે, જે આ નેશનલ હાઈવે સાથે અનેક ગામડાઓ જોડાયેલા છે, જેથી કરીને રોજ કામ પર આવવા જવાવાળા, સ્કૂલે છોકરા આવતા છોકરાઓ જે સાયકલ લઈને જાય છે અને સાયકલ લઈને આવે છે, ખાસ કરીને એને પ્રોબ્લેમ થાય છે. તો બસ તંત્ર જેમ બને વહેલી કાર્યવાહી કરે અને આ બાવળિયાનું નિવારણ કરે, બસ.
રસિક ચાવડા, પ્રદેશ મહામંત્રી, અખિલ ભારતીય કોળી સમાજ. ઉના એ પ્રવાસન ધામ દીવ, તુલસીશ્યામ અને સોમનાથ સાથે જોડાયેલ શહેર છે. ઉના દીવ રોડ અને ઉના શહેરથી બહાર નીકળતા લામધાર રોડ સુધી એકદમ બાવળના ઝુંડ રોડ સુધી આવી ગયા છે, વ્હાઇટ પટ્ટા સુધી આવી ગયા છે, જેને કારણે વારંવાર અકસ્માતો થાય છે. એટલે અમારી સરકારને માંગ છે કે વહેલી તકે આ બાવળના ઝુંડ દૂર કરવામાં આવે. હમણાં થર્ટી ફર્સ્ટ અને ક્રિસમસ જેવા તહેવારો આવવાના છે ત્યારે પ્રવાસીઓ ખૂબ આ વિસ્તારમાં આવતા હોય છે, ત્યારે આ ઝુંડના કારણે વારંવાર અકસ્માતો થાય છે. આ વૃક્ષોનું કટિંગ નહીં કરવામાં આવે તો હજુ પણ અકસ્માતો થશે. ભૂતકાળમાં બી અકસ્માતો આ વૃક્ષોના રોડ ઉપર આવવાના કારણે થયા છે, તો વહેલી તકે આ વૃક્ષોનું કટિંગ કરવામાં આવે તેવી માંગ છે.
રસિકભાઈ, બીજું કહી શકાય કે હેલમપુરથી જે સામે કાંઠાના જે બાળકો, વિદ્યાર્થીઓ સાયકલ લઈને ભણવા આવે છે, તેની પર અકસ્માતનો સખત ભય સતાવે છે, શું કહેશો?
હા, એટલે રોડ ઉપર વૃક્ષના બાવળના થડ આવી ગયા છે, એમના કારણે રોડ ટૂંકા બન્યા છે. રોડ ટૂંકા બનવાના કારણે સામેની સાઈડમાં કયું વાહન આવે છે એ બી દેખ ન જોઈ શકાય એવી પરિસ્થિતિ લામધારથી જય ગુરુદેવ વાડી સુધીની છે. ત્યારે વહેલી વહેલી તકે વિદ્યાર્થીઓ માટે અને લોકો માટે અને પ્રવાસીઓ માટે આ કટિંગ કરવામાં આવે એવી લોક માંગ છે.
મારું નામ છે વિજયલાલભાઈ મનુભાઈ સોલંકી. હું રોજ માટે વાડીએ જાઉં છું. મારી વાડી વેરાવળ રોડ ઉપર આવેલી છે, તેને જય જય ગુરુની આગળ છે. હું રોજ વાડીએ જાઉં છું અને રસ્તા પર બાવળિયા ઉગેલા છે, તે ત્રણ ફૂટ દૂર ખસેડવા માટે તંત્રને હું વિનંતી કરું છું. અને હું રોજ આવું તો નડતર રૂપે મને ટુ વ્હીલમાં, ફોર વ્હીલમાં વધારે લોકોને નડે છે. માટે તમે તંત્ર તમે આ ધ્યાન આપો અને તમે આ કાર્યવાહી કરો, તમે કરો.
મારું નામ છે સાકટ શૈલેષ કાનજીભાઈ. હું સાયજી હાઈસ્કૂલમાં ભણું છું. હોસ્ટેલેથી સાયજી હાઈસ્કૂલ જવા માટે સાયકલ લઈને જાઉં છું. રસ્તામાં બાવળિયા વધી ગયા છે બંને બાજુ, તે સરકારને કપાવવા વિનંતી કરું છું.
સાયકલ લઈને તમે ક્યાંથી ક્યાં સુધી જાઓ છો?
સાયકલ લઈને સાયસડી હાઈસ્કૂલેથી, હોસ્ટેલેથી સાયસડી હાઈસ્કૂલ સુધી ભણવા જાઉં છું.
આ કયો રોડ આવેલ છે?
આ વેરાવળ રોડ છે.
તો હાલમાં સ્થિતિ, બાવળની સ્થિતિ શું છે?
આનંદ આનંદવાડી.
શું સ્થિતિ છે બાવળની સ્થિતિને કારણે તમને શું
બાવળની સ્થિતિને કારણે અમને નડે છે રસ્તા પર.
અકસ્માતો કોઈ ભરે.
અકસ્માત તો ભય રહે છે.
દરરોજ અપડાઉન કરો છો તો સરકાર સરકારશ્રીને તમે શું કહેવા માંગો છો?
સરકારને અમે એટલી અપીલ કરવા માગીએ છીએ કે આ બાવળિયા કપાવે તે માટે.
માવજી વાઢેર સાથે live twenty four news, Gir Somnath.